Ahmedabad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ડ્રોન દ્વારા ખેતરમાં દવા છંટકાવ કરવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવતા ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યાં ખેડૂતો ડ્રોન મારફતે પકવેલ પાકમાં દવાનો છંટકાવ કરી સમય અને પૈસાનો બચાવ કરી રહ્યા છે. આ અંગે માહિતી આપતા અમદાવાદ જિલ્લા ખેતીવાડી અધિકારી એચ આઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતો માટે ખેતરમાં દવાનો છંટકાવ કરવાની કામગીરી પડકારજનક હોય છે. તૈયાર થતા પાકમાં દવાનો છંટકાવ કરવા ખેડૂતોને બે થી ચાર દિવસ સુધીનો સમય વીતી જતો હોય છે. ત્યારે અમદાવાદ જિલ્લામાં ધોળકાના ધંધુકામાં વિરગા વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકામાં સહકારી મંડળીના સહાયથી ખેડૂતોને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરાવી રહ્યા છે. જે સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને એક એકર દીઠ પાંચસો રૂપિયાની સહાય અથવા તો કુલ ખર્ચના નેવું ટકાની રકમ સહાય રૂપે આપવામાં આવે છે, જેમાં મહત્તમ પાંચ હેક્ટર સુધીની સહાય મળે છે.
અમદાવાદ જિલ્લામાં આપણે જાણીએ છીએ તેમ મજૂરનો પ્રશ્ન અત્યારે વર્તાવી રહ્યો છે, તેમજ આપણી અમદાવાદ જિલ્લાની લેન્ડ હોલ્ડિંગ કેપેસિટી પણ વધારે છે. તો એ બાબતને ધ્યાને રાખી અને ખાસ કરીને ખેડૂતોમાં જ્યારે પણ રોગ અને જીવાતનું પ્રમાણ જ્યારે પોતાના ખેતરમાં જોવા મળે ત્યારે એ ખેડૂતો એ ચોકસાઈપૂર્વક તેમજ સમયસર અને તાત્કાલિક એનો સ્પ્રે થઈ શકે એ માટે સરકારશ્રીએ ડ્રોનથી સ્પ્રે કરવાની યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. જેમાં રાજ્ય સરકારશ્રી દ્વારા એ પ્રતિ એકર રૂપિયા પાંચસોની નેવું ટકા લેખે કુલ ખર્ચના પાંચસો રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવી રહેલી છે. જેમાં ખેડૂતો જો આ ડ્રોનથી સ્પ્રે યોજનામાં ભાગ લેવા માગતા હોય તો જે તે તાલુકામાં અમારી અમારા દ્વારા જે એફપીઓ એટલે કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન તેમજ આપણી સહકારી મંડળીઓ મારફત અમે એટસોર્સથી અમે સહાય ચૂકવી અને અમે ડ્રોનથી સ્પ્રે કરાવી રહ્યા છે. આ ડ્રોનથી સ્પ્રે યોજનામાં અમદાવાદ જિલ્લા માટે ટોટલ આપણી પાસે અંદાજિત દસેક હજાર જેટલો આપણને લક્ષ્યાંક ફાળવી આપવામાં આવેલો હતો અને અમે આ સંસ્થાઓ મારફત એટસોર્સ સહાયથી અમે અત્યાર સુધીમાં લગભગ ચારેક ચાર હજાર એકરથી પણ વધુ અમે સ્પ્રેની કામગીરી કરાવી રહ્યા છીએ. એમાં આજના તબક્કે ચણા પાકમાં અને ઘઉં પાકમાં પણ અમે દવા ખાતરનો અમે સ્પ્રે કરાવી રહ્યા છીએ. ખાસ કરીને આ યોજનામાં જો ખેડૂતો ભાગ લેવા માગતા હોય તો દવા અને ખાતર જે પણ કોઈ ખેડૂતો જે પણ કંઈ છંટકાવ કરવા માગતા હોય તો એ દવા ખાતર એ પોતાના સ્વ ખર્ચે ખરીદવાનું હોય છે એમાં, અને બાકીની જે જે પ્રતિ એકર પાંચસો રૂપિયાની મર્યાદામાં અમે સહાય અમે ચૂકવી આપીએ છીએ અને મહત્તમ અમે પાંચ એકર સુધી એ ખેડૂતને લગભગ એટલે પચીસો રૂપિયા જેટલી અમે સહાય એ ફાર્મરને સીધી એટસોર્સથી અમે ચૂકવી રહ્યા છીએ. તો આ યોજનાનો મહત્તમ લાભ લેવાય તેમજ આપના પાકોમાં એ સમયસર અને તાત્કાલિક એનો સ્પ્રે થાય એ બાબતે તમામ ખેડૂતો આ યોજનાનો લાભ લે એ બાબતે અમારે ખેતીવાડી વિભાગ તરફથી નમ્ર અનુરોધ છે. અને આ યોજનામાં કોઈપણ ખેડૂતે ભાગ લેવાનો થતો હોય તો ચોક્કસપણે આપ ગ્રામ સેવકશ્રીનો, આપના અમારા તાલુકાના વિસ્તાર અધિકારી ખેતીશ્રીનો પણ આપણે સંપર્ક કરી અને આ યોજનાનો લાભ આપ લઈ શકો છો.